વડોદરાના કરજણનગરમાં ગણપતિ અને ઈદે મિલાદના તહેવારના ઉત્સવને લઈને ખૂબ જ સમરસ અને શાંતિસભર વાતાવરણ રહે તે માટે એસપી આકાશ પટેલ અને પીઆઈ એ કે ભરવાડની ઉપસ્થિતિમાં વિશેષ ફૂટ માર્ચ યોજાય તેમજ આ ફૂટ માર્ચમાં કરજણ પીએસઆઈ કરજણ પોલીસ સ્ટાફ તેમજ જીઆરડી જવાન અને સ્થાનિક લોકો વચ્ચે સંવાદ વધારવાનો અને તહેવારો દરમિયાન સુરક્ષા સુનિશ્ચિત કરવાનો ફાળો મળે તે સંદર્ભે માર્ચમાં પોલીસ અને સમુદાયના પ્રતિનિધિઓએ શાંતિ તેમજ ભાઈચારા માટે સંકલ્પ રહે તેમજ તહેવારોના નિમિત્તે સામાજિક એકતા પરસ્પર સન્માન અને શાંતિનો મેસેજ લોકોને આપવામાં આવ્યો

અને જે કોમ્યુનલ પોકેટ છે એ પોકેટ ઉપર એક પોલીસનું ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવેલું અને હાલ તકેદારીના ભાગરૂપે એક પોલીસની ફ્લેગ માર્ચનું પણ આયોજન કરેલું મનોજ દરજી દિવ્યાંગ ન્યૂઝ કરજણ વડોદરા